નમસ્કાર, સ્વાગત છે આપનું DTV ન્યૂઝમાં. આજે અમે લઈ જઈએ છીએ આપને ગુજરાતના હૃદયસ્થાન, નૈસર્ગિક સૌંદર્ય અને સાંસ્કૃતિક વૈભવથી ભરપૂર દાહોદમાં, જ્યાં એક અભૂતપૂર્વ પહેલની શરૂઆત થઈ છે, જ્યાં સિવિલ ડિફેન્સને મજબૂત કરવા એક મહત્વપૂર્ણ પત્રકાર પરિષદ યોજાઈ. આ પરિષદે દાહોદના નાગરિકોને કટોકટીના સમયે સજાગ અને સશક્ત બનાવવાનો રોડમેપ રજૂ કર્યો. ચાલો જાણીએ આ ઐતિહાસિક ઘટનાની તમામ વિગત. દાહોદ એક એવું નગર જ્યાં આદિવાસી સંસ્કૃતિનો ઝંકાર અને આધુનિકતાનો સમન્વય જોવા મળે છે. આ શહેરના જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલી પત્રકાર પરિષદે દાહોદના ભવિષ્યને સુરક્ષિત બનાવવાની દિશામાં એક મજબૂત પગલું ભર્યું. જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના દિશા નિર્દેશન હેઠળ આ પરિષદમાં માનવ સર્જિત કે કુદરતી આફતોનો સામનો કરવા નાગરિકોને તૈયાર કરવાની વ્યૂહરચના રજૂ કરવામાં આવી. શ્રી નિરગુડે દાહોદના નાગરિકોને સ્વયંસેવક બનવા અને દેશ સેવાના અભિયાનમાં જોડાવા હાકલ કરી, જેમણે દરેક ગામમાંથી 5થી 10 યુવા સ્વયંસેવકોને આગળ આવવા અને પોલીસ, ફાયર તેમજ આરોગ્ય વિભાગ સાથે સંકલનમાં કામ કરવા તાલીમ લેવા પ્રેરણા આપી. આ પહેલ દાહોદના દરેક ખૂણે સિવિલ ડિફેન્સનો સંદેશ પહોંચાડવાનો નિર્ધાર ધરાવે છે. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલાએ આંતરિક સુરક્ષાના જોખમો વિશે ચેતવણી આપી. તેમણે નાગરિકોને શંકાસ્પદ ગતિવિધિઓ પર નજર રાખવા અને તાત્કાલિક પોલીસને જાણ કરવા અપીલ કરી. સાથે જ ડીજે, ડ્રોન અને ફટાકડાના ઉપયોગથી દૂર રહેવા તેમજ રક્તદાન અને દેશ સેવા માટે સતર્ક રહેવા જણાવ્યું. ખાસ કરી માજી સૈનિકોને હોમગાર્ડ્સ અને નાગરિકોને તાલીમ આપવા માટે સહયોગ આપવા વિનંતી કરી. આ પરિષદમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી રાઠોડ સહિત અનેક અધિકારીઓ અને પત્રકારો ઉપસ્થિત રહ્યા. તાલુકા કક્ષાના અધિકારીઓએ વર્ચ્યુઅલ માધ્યમથી ભાગ લીધો, જે આ પહેલના વ્યાપક સ્વરૂપને દર્શાવે છે. દાહોદ, જેની ઓળખ એકતા, શાંતિ અને સમૃદ્ધિના પ્રતીક તરીકે છે, તે હવે સિવિલ ડિફેન્સના ક્ષેત્રે પણ નવો ઇતિહાસ રચવા સજ્જ છે. આ અભિયાન દાહોદના દરેક નાગરિકને સશક્ત બનાવવાનો અને દેશ સેવામાં જોડાવાનો સુવર્ણ અવસર આપે છે. તો શું તમે પણ આ પહેલનો ભાગ બનવા તૈયાર છો? ચાલો હવે સાંભળીએ દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે આ બાબતે શું કહે છે.
પ્રકારની યુદ્ધજન્ય પરિસ્થિતિ અગર નિર્માણ થાય તો એમાં આપણા નાગરિકોની સુરક્ષા, આપણા ખાનગી પ્રોપર્ટી હોય કે સરકારી પ્રોપર્ટી હોય, એની રક્ષા માટે આપણા જો સૈન્ય બળ છે એમને મદદરૂપ થવા માટે સિવિલ ડિફેન્સ જો છે એમને સક્ષમ કરાવવા માટે આજે અમે જિલ્લા કક્ષાએથી એક મિટિંગ રાખી હતી. એમાં અમારા દાહોદ જિલ્લામાં મતલબ અહીંયાથી જિલ્લા વિકાસ અધિકારી શ્રી, પોલીસ અધિક્ષક શ્રી અને સાથે સાથે જ અમારા બધા પદાધિકારી મિત્રો પણ જોડાયા હતા. તાલુકા કક્ષાએથી પણ અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાયા હતા અને એમાં 18 વર્ષથી ઉપરના જેટલા પણ વોલન્ટિયર્સ છે એમને સિવિલ ડિફેન્સમાં જોડાવા માટે અમે કેમ્પ કરવા માટે જઈ રહ્યા છે. એની સાથે સાથે જ બ્લડ રક્તદાન જો છે એના કેમ્પ પણ આયોજિત કરવા માટે જઈ રહ્યા છે. અને એક સારું વાતાવરણ નિર્મિતિ થાય અને દેશને જ્યારે જરૂરિયાત પડે તો બધા નાગરિકો જો છે એ સક્ષમ રીતે દેશની મદદ કરી શકે એના માટે એક સક્ષમ સિવિલ ડિફેન્સ જો છે એ તૈયાર કરવા માટે અમે પ્રયત્ન કરવા માટે જઈ રહ્યા છે. એના માટે રાજ્ય સરકાર દ્વારા પણ સૂચનાઓ આપવામાં આવેલી છે. રાજ્ય સરકાર દ્વારા જે જિલ્લાઓમાં સિવિલ ડિફેન્સનું સેટઅપ નહોતું તે જિલ્લાઓમાં સિવિલ ડિફેન્સનું સેટઅપ પણ તૈયાર કરવા માટેની સૂચનાઓ આપવામાં આવેલી છે. સાથે સાથે જ જે કાંઈ ઇક્વિપમેન્ટ્સ વગેરે પણ જરૂરિયાત હોય તો એ ખરીદી કરવા માટે પણ રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટ આપવામાં આવેલી છે. તો હું દાહોદ જિલ્લાના જેટલા પણ 18 વર્ષથી ઉપરના નાગરિકો છે એમને વિનંતી કરું છું કે આપના સૈન્ય બળોને મદદરૂપ થવા માટે કોઈ પણ યુદ્ધજન્ય પરિસ્થિતિ નિર્માણ થાય કે કોઈ આપદા રિલેટેડ પરિસ્થિતિ નિર્માણ થાય તો એમાં આપના નાગરિકોની મદદ કરવા માટે યંગ લોકો તૈયાર થાય, વોલન્ટરીલી એમાં જોડાય અને દરેક ગામડામાંથી કમસે કમ 5થી 10 લોકો જો છે એ સિવિલ ડિફેન્સમાં જોડાય એના માટે હું બધાને વિનંતી કરું છું. તાલુકા કક્ષાનું તંત્ર છે, જિલ્લા કક્ષાનું તંત્ર છે, આપને એમાં મદદરૂપ થશે અને દરેક ગામડામાંથી જે જે લોકો બ્લડ ડોનેશન વગેરે કરી શકતા હોય તો એમની લિસ્ટ વગેરે તૈયાર કરવા માટેના પણ આપણને પ્રયત્ન કરવાના છે, તાકી ક્યારે પણ કોઈ વિપરીત પરિસ્થિતિ આવે તો આપણ સારી રીતે અને સક્ષમ રીતે એમને પહોંચી વળી શકાય.
આવો આપણે સૌ સાથે મળી દાહોદની આ પવિત્ર ભૂમિને વધુ સુરક્ષિત અને સશક્ત બનાવીએ. DTV News સાથે જોડાયેલા રહો, કારણ કે અમે લાવીશું તમારા માટે દાહોદના દરેક ખૂણેથી સૌથી તાજી અને વિશ્વસનીય ખબરો. નમસ્કાર.